નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે તલના ભાવ કેટલા વધશે અને હવે તલ રાખવા કે વેચી નાખવા તેના વિશે મિત્રો વાત કરીશું. તો તે પહેલાં જે જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે રહેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન દબાવી અને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો મિત્રો, સફેદ તલની તેજીનો દોર યથાવત છે અને સતત બીજા દિવસે યાર્ડમાં રૂપિયા 40થી 60નો ઉછાળો આવ્યો હતો. તલની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તલમાં અત્યારે વેચવાલી વધીને 8500 બોરીની થઈ ગઈ છે અને બીજી તરફ ડિમાન્ડ પણ સારી છે. તલના વેપારીઓ કહે છે કે શોર્ટેક્સમાં 2 દિવસમાં રૂપિયા 3થી 4 વધી ગયા છે અને જો ઘરાગીનો ટેકો રહેશે તો હજી પણ 2-4 રૂપિયા વધી શકે છે. અને નવા તલની આવકો લેટ અને જૂના તલમાં ડિમાન્ડ સારી છે. ઉપરમાં સાઉથ કોરિયાનું એક ટેન્ડર પાઇપલાઇનમાં છે. જે રીતની તેજી એ રીતે જોતા નિકાસકારોને જે ઓક્ટોબરમાં ડિલિવરી કરવાની છે તેના માટે માલ વધારે શોર્ટ હોય તેવું લાગે છે. તો આ તેજી અત્યારે ટૂંકા ગાળાની સાબિત થાય તેવી સંભાવના છે. મિત્રો, રાજકોટમાં કાળા તલની બજારમાં ભાવ મજબૂત હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીનો ભાવ રૂપિયા 3550થી લઈને 3600, જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા 3450થી લઈને 3525 અને એવરેજ માલ રૂપિયા 3175થી લઈને 3375ના રહ્યા હતા.